જૂનાગઢના વંથલી પંથકમાં ધોધમાર વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. વંથલીમાં 8 ઇંચ વરસાદ ખાબકતા ઠેર ઠેર પાણી ભરાયા, જેના કારણે વંથલી કોર્ટ કમ્પાઉન્ડમાં પણ પાણી ઘૂસી ગયું. આ ઘટના કદાચ પ્રથમવાર બની હોવાનું જણાય છે, જેના કારણે અરજદારોને પાણીમાંથી પસાર થઈને જવું પડ્યું. વંથલી તાલુકાના લુવારસાર ગામે પણ ગંભીર સ્થિતિ બની, જેમાં લુવારસાર ધણફુલિયા વચ્ચે કાળવાના ઓવરટોપિંગ નવા ગામના બેંક કર્મચારીઓને તેની ફોર વ્હીલ ગાડી સાથે ધસમસતા પાણીના પ્રવાહમાં ફસાઈ. તાત્કાલિક બચાવ કામગીરી હાથ ધરાઈ, જેમાં લુવારસારના સરપંચ અને ગ્રામજનોએ કર્મચારીઓ અને ગાડીનો સફળતાપૂર્વક બચાવ કર્યો. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા હિરેન ફોનલાઈન પર જોડાયા છે. હિરેન, હાલની પરિસ્થિતિ જણાવશો?
અન્વય વાત કરવામાં આવે તો Junagadh જિલ્લામાં ધોધમાર વરસાદના કારણે વંથલી, કેશોદ, માણાવદર અને મેંદરડા પંથકમાં ગામડાઓમાં અનેક જગ્યાએ મુશ્કેલીઓનો સામનો કરવાનો લોકોને વારો આવી રહ્યો છે. રસ્તાઓ બંધ થઈ ગયા છે. રસ્તાઓ પર પાણી ફરી વળતા અનેક વાહન ચાલકો છે તે ફસાયા હતા. અનેક જગ્યાએ લોકો પણ ફસાયા હતા. Junagadh મનપાની રેસ્ક્યુની જે ફાયર શાખાની જે ટીમ છે તેણે 15 જેટલા લોકોને દાતરણામાંથી રેસ્ક્યુ કરી હેમખેમ બચાવી અને બહાર કાઢ્યા હતા. તેવી જ રીતે લુવારસર ગામ છે ત્યાં બેંકના જે અધિકારી ને કર્મચારીઓ છે તે પોતાની ફરજ પર જતા હતા, તેવામાં અચાનક જ પાણીના પ્રવાહમાં તેઓ ફસાઈ ગયા હતા અને સ્થાનિક લોકોને જાણ થતા તેને હેમખેમ બહાર કાઢી અને જીવ બચાવ્યા હતા. જી.
જી, આભાર માહિતી આપવા માટે.